માટે અભિયાન ચલાવાઈ રહ્યું છે ત્યારે સાવલીના આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન બે હાજર પચીસ નું આયોજન ભાજપાના જિલ્લા પ્રમુખ હસિકભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં કરાયું હતું જેમાં ધારાસભ્ય કેતની તેની નામદાર એપીએમસીના ચેરમેન સદસ્યો બરોડા ડેરી ડિરેક્ટરો જિલ્લા પંચાયતના સદસ્યો તાલુકા પંચાયતના પ્રમુખ નગરપાલિકા પ્રમુખ ભાજપાના નગર અને તાલુકાના હોદ્દેદારો કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા અને દેશમાં જ નિર્મિત થયેલ સ્વદેશી વસ્તુઓ જ ખરીદવા હાકલ કરાઈ હતી આત્મનિર્ભર ભારત અંતર્ગત વિકસિત ભારત બનવા જઈ ત્યારે દેશના આશેષી વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્રભાઈ મોદી દ્વારા સહકારિતા સ્નેહમિલન એટલે કે વડોદરા જિલ્લાની તમામ એપીએમસીની અંદર આ સહકારિતા મિલન કરવા માટેનો આ સાહલી એપીએમસી ડેસર એપીએમસી અને તમામ ખેડૂતો અને તમામ વેપારીઓ ઉપસ્થિત રહ્યા અમારા ધારાસભ્ય કિતનભાઈ ડિરેક્ટર રાજુભાઈ અને જયેશભાઈ અને સૌ તાલુકા પંચાયતના સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો અને પાર્ટીના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં વેપારીઓ ઉપસ્થિત રહી અને આત્મનિર્ભર બનવા માટેનું જે એક વિકસિત ભારત બનવા જઈ રહ્યું છે ત્યારે આપસો ભેગા અને થઈને સ્નેહમિલનની અંદર ખૂબ મળવાનું થઈ અને આત્મનિર્ભર ભારત બનવાના સંકલ્પ રહી હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીનો એક વ્યાપ વધે અને આપણા જ દેશમાં બનતી વસ્તુ વપરાય એ માટેના આત્મનિર્ભર બનવા માટેના સહકારીતા સહકારિતા સ્નેહમિલો રાખવામાં આવ્યા છે